મહેસાણાના વિજાપુરમાંથી ઝડપાયેલા પનીરના નમૂના ફેલ થયા. મહેસાણા ફૂડ વિભાગની તપાસમાં પનીરના નમૂના ફેલ સાબિત થયા. ડુપ્લિકેટ પનીરમાં વેજ ફેટની હાજરી જણાતા પનીરના નમૂના ફેલ. આજ ફેક્ટરી માલિકે કવરેજ કરવા ગયેલ પત્રકારો પર પણ હુમલો કર્યો. ડુપ્લિકેટ પનીર બનાવતા માફિયા સામે ફૂડ વિભાગ કડક કાર્યવાહી કરશે. ફૂડ વિભાગે પનીર ફેક્ટરીનું કાયમી ધોરણે લાયસન્સ રદ કરેલું છે. તો ફૂડ વિભાગ દ્વારા અધિક કલેક્ટરની કોર્ટમાં કેસ ચલાવવામાં આવશે. ફેક્ટરી સંચાલકને અંદાજે 10 લાખથી વધુનો દંડ થઈ શકે. પત્રકારો પર હુમલા બાબતે પોલીસે પણ કાર્યવાહી કરી છે અને આ મુદ્દે સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, વિગતો જણાવશો.
ધ્રુવિસા, ચોક્કસથી વાત કરવામાં આવે તો થોડા સમય અગાઉ જ કહી શકાય કે વિજાપુરની અંદર મહેસાણા ફૂડ વિભાગ દ્વારા બાતમીના આધારે રેડ કરી હતી અને રેડ દરમિયાન કહી શકાય કે જે મોટી માત્રામાં અંદાજે 800 કિલો આસપાસનું જે શંકાસ્પદ પનીર જે છે પકડાયું હતું. ખાસ પનીર પકડાયા બાદ ફૂડ વિભાગ દ્વારા તેનું સેમ્પલિંગ કરવામાં આવ્યું હતું અને પૃથ્થકરણ માટે નમૂના લેબમાં મોકલવામાં આવ્યા હતા. જ્યારે આ રેડ કરવામાં આવી ત્યારે ખાસ વાત કરીએ તો જે મીડિયા કર્મીઓ છે એ પોતાનું એક કર્તવ્ય નિભાવવા માટે ત્યાં પહોંચ્યા હતા અને કહી શકાય કે જે મીડિયા કવરેજ કરી રહ્યા હતા ત્યારે જે ફેક્ટરી સંચાલક હતા એ સંચાલકે મીડિયા કર્મીઓ ઉપર પણ હુમલો કર્યો હતો. આ હુમલા બાદ કહી શકાય કે જે પોલીસ વિભાગ દ્વારા તેના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી છે. સાથે વાત કરવામાં આવે તો જે પૃથ્થકરણ માટે જે નમૂના લેબમાં મોકલવામાં આવ્યા હતા તેનું આજે પરિણામ પણ આવ્યું છે. એટલે પરિણામની અંદર ખાસ તેની અંદર ફોરેન ફેટ અને વેજ ફેટનું પ્રમાણ વધુ જણાતા ખાસ આ નમૂના જે છે ફેલ સાબિત થયા છે. મહેસાણા ફૂડ વિભાગ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરી હતી ને ત્યારબાદ આ એનું પરિણામ જે છે જોઈ શકાય છે. હવે આગળની વિગતની વિધિની જો વાત કરવામાં આવે તો આ નમૂના ફેલ જતા હાલ જે મહેસાણા ફૂડ વિભાગ દ્વારા એ સમગ્ર કેસ જે છે મહેસાણા એડિશનલ કલેક્ટરની કોર્ટમાં લઈ જવામાં આવશે. એટલે કહી શકાય કે જે મહેસાણા ફૂડ વિભાગ તેમજ જે પોલીસ અધિકારીઓ દ્વારા જે કડક કાર્યવાહી કરી હતી ને ત્યારબાદ આ પરિણામ જે છે સામે આવ્યું છે. બીજી વાત કરીએ તો આજે નમૂના ફેલ જતા જે કેસ કોર્ટમાં દાખલ થશે એટલે કહી શકાય કે અંદાજે 10 લાખથી વધુનો દંડ આ ફેક્ટરી સંચાલક ઉપર પણ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હાલમાં આ પનીરના નમૂના ફેલ થતા કહી શકાય કે જે ડુપ્લિકેટ પનીર બનાવતા અને કે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આવા લેભાગુ તત્વો માટે એક લાલ કિસ્સો એટલે કે કહી શકાય કે ચેતવણી રૂપ કિસ્સો પણ ચોક્કસથી કહી શકાય. જી ધ્રુવિસા.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.